આરોગ્ય શાખા જિલ્લા પંચાયત અરવલ્લી દ્વારા તારીખ 11 સપ્ટેમ્બર-૨૦૨૫ના રોજ રાષ્ટ્રીય કૃમિનાશક દિવસની ઉજવણી કરવામાં આવી. આરોગ્ય શાખા જિલ્લા પંચાયત અરવલ્લી દ્વારા 11 સપ્ટેમ્બર-૨૦૨૫ના રોજ રાષ્ટ્રીય કૃમિનાશક દિવસની ઉજવણી કરવામાં આવી. રાષ્ટ્રીય કૃમિનાશક દિવસ રાઉન્ડ તારીખ 11 સપ્ટેમ્બર-૨૦૨૫ ગુરુવાર અને મોપઅપ રાઉન્ડ 18 સપ્ટેમ્બર-૨૦૨৫ ગુરુવાર અંતર્ગત મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર જયેશ પરમારના માર્ગદર્શન તેમજ આરસીએચઓ શ્રી ડોક્ટર આશીષ નાયકની રાહબરી હેઠળ રાષ્ટ્રીય કૃમિનાશક દિવસની ઉજવણી કરવામાં આવી. કૃમિનાશક દિવસની ઉજવણી અંતર્ગત સમગ્ર જિલ્લાના 1 વર્ષથી 19 વર્ષના કુલ અંદાજિત 3.17 લાખથી વધુ શાળાએ જતા અને શાળાએ ન જતા બાળકોને શાળાઓ, આંગણવાડી, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અને પેટા આરોગ્ય કેન્દ્રમાં બાળ આરોગ્ય, બાળકોમાં લોહીની ઉણપમાં સુધારો અને પોષણ સ્થિતિની ગુણવત્તા સુધારવા માટે કૃમિનાશક ગોળી આલ્બેન્ડાઝોલ ખવડાવવામાં આવી હતી. તમામને આરોગ્ય શિક્ષણ આપવામાં આવ્યું. કૃમિના ચેપથી બાળકના સ્વાસ્થ્ય પર અનેક હાનિકારક અસરો જોવા મળી છે, જેવી કે લોહીની ઉણપ, પાંડુરોગ, કુપોષણ, ભૂખ ન લાગવી, બેચેની, પેટમાં દુખાવો, ઉલટી અને ઝાડા ઉલટી, વજન ઓછું થવું. આ બધી હાનિકારક અસરોને નિયંત્રણમાં લેવા માટે વર્ષમાં બે વખત રાષ્ટ્રીય કૃમિનાશક દિવસની ઉજવણીના ભાગરૂપે બાળકોને કૃમિનાશક ગોળી આલ્બેન્ડાઝોલ ખવડાવવામાં આવે છે. રિપોર્ટર જયેશ પટેલ, અરવલ્લી.